અમારી SAMRAT SAMACHAR channel subscribe કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
ઉપરવાસમાં પડેલા વરસાદને કારણે પાલીતાણા ખાતે આવેલ શેત્રુંજી ડેમના દરવાજા ફરી એકવાર ખોલવામાં આવ્યા. ભાવનગર જિલ્લાનો જીવાદોરી સમાન શેત્રુંજી ડેમ સિઝનમાં ચોથી વખત ઓવરફ્લો થયો હતો અને વધુમાં વધુ થોડા દિવસ અગાઉ ઓગણસાઠ દરવાજા ત્રણ ફૂટ ખોલી નાખવામાં આવ્યા હતા અને નદી બે કાંઠે વહેતી થઈ હતી. ઉપરવાસમાં પડેલા ધોધમાર વરસાદને લઈને શેત્રુંજી ડેમમાં પાણીની પુષ્કળ પ્રમાણમાં આવક થઈ હતી, જેને લઈને શેત્રુંજી નદીમાં પણ ઘણા દિવસ પાણી વહેતું રહ્યું હતું, જે થોડા દિવસ પહેલા બંધ કરવામાં આવ્યું છે. તેવી જ રીતે તળાજા નજીકનો હમીરપરા ડેમ સહિતના કેટલાક ડેમો ઓવરફ્લો થયેલ હોવાનું જાણવા મળી રહ્યું છે. જોકે આજે ગત રાત્રિના બાર વાગ્યે શેત્રુંજી ડેમના વીસ દરવાજા ખોલવામાં આવ્યા હતા, તે આજે વહેલી સવારે ઘટાડીને દસ દરવાજા કરી નાખવામાં આવ્યા છે. આજે એટલે કે એક સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ સવારે પાંચ વાગ્યે ડેમના દસ દરવાજા એક ફૂટ ખુલ્લા હોવાનું ડેમ પરના અધિકારી બાલધિયા સાહેબ પાસેથી જાણવા મળ્યું હતું.